DNTV, a leading local news channel of Vadodara.
સ્માર્ટ મીટરને લઈને વડોદરાના રહીશો વિરોધ કરી રહ્યા છે ત્યારે સતત છઠ્ઠા દિવસે પણ આ વિરોધ યથાવત જોવા મળ્યો હતો. વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને સ્થાનિક રહીશોએ વિરોધ નોંધાવ્યો છે. આ મીટર લગાડવાથી બિલમાં વધારો થઈ રહ્યો છે ત્યારે મધ્યમ વર્ગને તે પોષાય કેવી રીતે અને આ બાબત સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે એમજીવીસીએલ દ્વારા હાલમાં જે જગ્યા પર મીટરો લગાડવામાં આવી ગયા છે તે લાગી ગયા છે અને હવે પછી સ્માર્ટ મીટર લગાડવાનું બંધ કર્યું છે. એમજીવીસીએલના કર્મચારીઓ ઘરે ઘરે જઈને પૂછપરછ કરશે. રહીશો સાથે પણ જ્યાં સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે ત્યાં જઈને પૂછપરછ હાથ ધરવામાં આવશે. પ્રિયાલક્ષ્મી પાસે આવેલ એલકે નગરના રહીશો આજે અલકાપુરી ખાતે આવેલ એમજીવીસીએલની ઓફિસ ખાતે ભારે સૂત્રોચ્ચાર કરવા પહોંચી ગયા હતા અને અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં મહિલાઓની માંગ છે કે અમારા જૂના મીટરો પાછા લગાડવામાં આવે, નહીં તો અમે સ્માર્ટ મીટરો કાઢી દઈશું.
આ વ્યાજબી જરા પણ નથી. મારા પોતાના મેં 2000 ભર્યા, આજે 500 રૂપિયા છે મારી પાસે, મારા એકાઉન્ટમાં 500 રૂપિયા જ છે. એટલે અમે સ્માર્ટ મીટર સ્વીકારતા નથી. અમને અમારું જૂનું મીટર આપો. અમને સ્માર્ટ મીટર જોઈતું જ નથી જરા પણ, કારણ કે આજે એકના પગાર પર ચલાવવાનું, ઘરમાં ઉંમરવાળા મા બાપ હોય તો મા બાપની સેવા કરીએ કે દવા દારૂના કરીએ કે પછી જીબીના ખંધ્યા ભરીએ અમે લોકો? અમને સ્માર્ટ મીટર જોઈતું નથી. મહેરબાની કરીને સ્માર્ટ મીટર કાઢી જાઓ. નહીં કાઢે તો અમે પોતે કાઢી અને લંગરિયા નાખીને ચલાવીશું. મહેરબાની કરીને હાથ જોડી મોદી સરકારને અમે વિનંતી કરીએ છીએ.
અમે આવ્યા છે એલકે નગર, રેલનગર, અલકાનગર, સુરભી, આ તમામ વિસ્તારના લોકો ત્યાંથી આવ્યા છે અહીંયા અને અલકાપુરી ઝોન ખાતે અમે આવ્યા છે. અને ખાસ અમારી રજૂઆત છે કે જે સ્માર્ટ મીટર છે એ કાઢી નાખવામાં આવે, એની બદલે જે પહેલાં જૂના મીટર હતા એ જૂના મીટર પુનઃ અમને પાછા પરત લગાવી આપે, એ અમારી વિશેષ ખાસ માંગણી છે. લગભગ 100થી વધારે સંખ્યામાં અહીંયા આવ્યા છે. અલગ અલગ સોસાયટીના અલગ અલગ સ્લમ વિસ્તારમાંથી અહીંયા ઉપસ્થિત રહ્યા છે અલકાપુરી ખાતે આવેદનપત્ર આપવા માટે. અમારી ખાસ માંગણી છે કે આ સ્માર્ટ મીટર એ અમને પરવડે એમ નથી, એટલે એની બદલી જે જૂના મીટર જે વર્ષોથી ચાલતા હતા એ જૂના મીટર અમને લગાવી આપે. આ કોઈ ચોક્કસ કંપનીને ફાયદો કરવા માટે આ સ્માર્ટ મીટર લગાવી ઠોકી બેસાડવામાં આવેલા છે, એનો અમારો સખત વિરોધ છે.